મિત્રો, અત્યારે સૌથી પહેલાં હું તમને છે ને મારા હાથની આ કન્ડિશન બતાવી દઉં, કારણ કે હું છે ને પડી ગયો તો ને પડી ગયો એમાં થોડુંક આ બધું છોલાઈ ગયું છે. આ તમે જોઈ શકતા હશો એમ કન્ડિશન થોડીક હાથની ખરાબ છે. અને અહીંયા છે ને એક નોર્મલ આપણી વાત એડ કહેવાય ને, એક નાની એવી છે ને આમ ક્રેક કહેવાય એવું આવ્યું છે. એટલે આ કયો કે વેલક્રો વાળો પાટો આવ્યો છે એટલે વાંધો નથી, મહિના દિવસનો આ પાટો આવ્યો છે. પણ આપણે જે બધાને કરિયાણા માટેના ફોન કર્યા છે, જે પણ પરિવાર સાથે આપણી વાત થઈ છે, એ બધાને આપણે કરિયાણું તો સો ટકા પૂરું પાડવાનું છે ને સો ટકા પહોંચાડવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હાથ તૂટ્યો છે, હાથ ભાંગી ગયો છે, પણ કરિયાણું તમારા ઘરે પહોંચી જશે એટલે મૂંઝાવાની જરૂર નથી. એટલે મેં કીધું આ વિડીયો બનાવી દઉં, કારણ કે હાથની કન્ડિશન તમે જોઈ લ્યો. અહીંયા છે ને હું જરાક ખાલી નોર્મલ એવો સ્લીપ થઈ ગયો હતો, એટલે આ થોડોક આમ નીચે દબાઈ ગયો હતો ને અહીંયા છે ને સારું હજી ખબર નથી પડતી, અહીંયા છે ને આમ સેન્સેશન ફીલ નથી થતું, આમ દબાવવું ને તો આમ આમ થોડુંક આમ જાડું ગઠ્ઠા જેવું થઈ ગયું છે, એટલે આમ જાડો વજન આવ્યો એટલે હવે હું થયું છે એ ખબર નથી પડતી.
હું થઈ ગયું એ ધવલને કંઈ ખબર જ ન હોય, કેમ કે ધવલને અચાનક એને ખબર નહીં શું થયું કે એનું હાથનું શરીરનું વજન આખું હાથ પર આવી ગયું અને એ પડી ગયા. હું તો ઘરે હતી, મને કાંઈ ખબર નહોતી એને શું થયું, એ અનકોન્શિયસ જેવા થઈ ગયા હતા એ, એટલે મને આઈડિયા નથી બહુ. પણ તમે બહુ ટેન્શન લેતા નહીં અને અમે બી ટેન્શન લેતા નથી, કેમ કે ધવલના હાથે જ તમારા ઘર સુધી કરિયાણું પહોંચશે. અને તમે લોકો પ્લીઝ વિડીયોને શેર કરજો એટલે અમે તમારા સુધી આ વસ્તુ પહોંચાડી શકીએ, કેમ કે આમાં કોઈ બહુ મોટું ટેન્શન નથી.
યસ, સો ટકા
ધવલને વાગ્યું છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, મહિનાનો પાટો આવ્યો છે એમાં બી કોઈ શંકાને સ્થાન નથી, પણ તમે ટેન્શન ન લેતા.
સો ટકા સો ટકા. એટલે એમાં કેવું છે ખબર છે, એટલે મેં કીધું વિડીયો બનાવીને એક વખત કહી દઉં, કારણ કે આ પાટો છે ને હવે મહિના દિવસ સુધી મારા હાથની અંદર રાખવો પડશે, કારણ કે ડૉક્ટરે એવું કીધું છે નોર્મલ એવી ક્રેક છે, એટલે આમ પાટો એમને નોર્મલ આપણો આજે ઓલો વેલક્રો વાળો પાટો હોય ને એ બાંધશો એટલે થઈ જાય, ઓલું પ્લાસ્ટર આવે એવી કન્ડિશન નથી. એટલે જે પણ લોકો સાથે મારી વાત થઈ છે, જે પણ જરૂરિયાતમંદ લોકો છે એમને કરિયાણું પહોંચાડવાનું છે. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર કરવાનો છે. તમારી એક જ મારે મદદની જરૂર છે, વિડીયોને લાઇક અને શેર કરો, જેથી કરીને જે પણ જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી હું કરિયાણું પહોંચાડી શકું. બાકી તો તમારે કોમેન્ટની અંદર ધબધબાટી જ બોલાવવાની છે, જય માતાજી લખવાનું ભૂલવાનું નથી. બાકી અત્યારે તમે ખાલી તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય કે જેમને ખાસ કરીને કરિયાણાની જરૂર હોય એમનો આ સંપર્ક મારા સુધી તમારે કરાવવાનો છે. તમારે ખાલી નિમિત્ત બનવાનું છે. આપણે કરિયાણું દર મહિને એમને પહોંચાડાવશું. અત્યાર સુધીમાં અમે સમજો ને કે ત્રણ ચાર ઘરને તો મેં કરિયાણું અમારી રીતના પહોંચાડી દીધું છે, પણ આવા હજી ઘણા બધા ઘર લેવાના છે. લિસ્ટ બહુ અમારી પાસે લાંબુ છે, બધા અલગ અલગ સિટીની અંદર છે, જે નજીક નજીકથી ચાલુ કર્યું છે, પછી આમ થોડાક દૂર દૂર જતા જશું એટલે વાંધો નથી આવે એમ. અને તમે જ્યારે મને મેસેજ અથવા તો કોમેન્ટ કરતા હોય કે આ જરૂરિયાતમંદ પરિવાર છે જેમને તમારી મદદની જરૂર છે, તો સાથે સાથે તમારો કોન્ટેક્ટ નંબર બી લખવાનું એની અંદર રાખો, અથવા તો તમારો ન લખો તો જે પણ જરૂરિયાતમંદ પરિવાર છે એમનો કોન્ટેક્ટ નંબર લખવાનું રાખો, એટલે ડાયરેક્ટ અમે એમને ફોન કરીને એમનું એડ્રેસ પૂછી શકીએ, એમનું સિટી પૂછી શકીએ, એને શું જરૂરિયાત છે, અમે શું એમની મદદ કરી શકીએ છીએ, ડાયરેક્ટ અમે ફોન ઉપર જ વાત કરી શકીએ. એટલે તમે ડાયરેક્ટ શું છે કે ફોન નંબર ગમે ત્યાં કોમેન્ટ અથવા તો મેસની મેસેજની અંદર લખવાનું રાખશો ને એટલે સીધું અમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકીએ, કારણ કે આની અંદર ઘણા બધા સિટી એવા છે કે જ્યાં અમારે પહોંચવા પહોંચાડવાનું છે કરિયાણું, કારણ કે જુનાગઢમાં અમે રહીએ છીએ, જુનાગઢ સૌરાષ્ટ્રની આજુબાજુનો અત્યારે એરિયા કવર કરીએ છીએ. એના પછી અમે અમદાવાદનો આખો એરિયા કવર કરવાના છીએ કે જેની અમદાવાદની આજુબાજુના જે પણ મહેસાણા છે, પાટણ છે, એ બધું જ આની અંદર કવર કરવાનું છે. અત્યારે સૌથી વધારે જે ફેમિલીની અંદર જરૂર હોય કરિયાણાની, તો એ બધું અમે મુહિમ ઉપાડી છે પૂરું કરવાની. તો આની અંદર તમારે સપોર્ટ કરવાનો છે મિત્રો, ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર કરવાનું છે, બીજું કાંઈ જ નથી કરવાનું. કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલવાનું નથી અને જય શ્રી રામ લખી દેજો મિત્રો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.